નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર જે રીતે જણાવ્યું હતું તે મુજબ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર તારીખ 5થી લઈ અને 7 સુધી વરસાદ વાતાવરણ જોવા મળેલું, જેમાં ખાસ કરીને અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લાનો જે ગોંડલ બાજુનો ભાગ છે, કાલાવડ સાઈડનો વિસ્તાર છે, સાથે સાથે જુનાગઢનો જે વિસાવદર તાલુકો છે તેની આસપાસના વિસ્તારની અંદર આ સમયગાળા દરમિયાન વરસાદી માહોલ જોવા મળેલો અને અમુક વિસ્તારની અંદર સારો એવો વરસાદ પણ જોવા મળેલો. તો સીમિત વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ આ સમયગાળા દરમિયાન જોવા મળેલો. ખેડૂત મિત્રો, વાત કરીએ આગામી સમયની અંદર વરસાદી વાતાવરણ કેવું રહેવાનું છે. હવે ખેડૂત મિત્રો, આ વર્ષે નૈઋત્યનું ચોમાસું છે તે તેના નિર્ધારિત સમય કરતાં કેરળની અંદર વહેલું બેસી ગયું અને ત્યારથી મુંબઈ સુધી આવવામાં ખૂબ ટૂંકો સમય લીધો અને તારીખ 26થી લઈ અને ચોમાસું છે તે પ્રતિકૂળ વાતાવરણને કારણે મુંબઈથી આગળ વધેલું નથી. મોન્સૂન બ્રેક જેવી સ્થિતિ નિર્માણ થઈ છે. હવે છેલ્લા 15-17 દિવસથી ચોમાસું છે તે એક જ જગ્યાએ સ્થિર ઊભું રહેલું છે. હવે ખેડૂત મિત્રો, આગામી સમય એટલે કે તારીખ 14થી લઈ અને 20 સુધી એક ગુજરાતના કાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની અંદર એક મજબૂત સિસ્ટમ બનવાના કારણે આ બંનેની સંયુક્ત અસરથી તારીખ 14થી લઈ અને 20 સુધી સૌરાષ્ટ્ર સહિત રાજ્યની અંદર એક વરસાદી વાતાવરણ અને સારો એવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. જેની અંદર 14 તારીખથી વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ દિવસો જશે તેમ વરસાદની માત્રા અને વિસ્તાર બંને વધતા જશે. એમાં ખાસ કરીને શરૂઆત છે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રથી થશે અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર એટલે કે 17 તારીખ સુધીની અંદર મોટા ભાગનો વિસ્તાર છે તે કવર કરી લે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો દર્શાવી રહ્યા છે. આ વરસાદનો રાઉન્ડ છે એ સિસ્ટમ આધારિત હોય એટલે વરસાદની માત્રા અને વિસ્તાર બંને જેમ જેમ સિસ્ટમનો ટ્રેક થોડો ઘણો બદલે તેમ અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારની અંદર જોવા મળે. તો આ સમયગાળા દરમિયાન મધ્યમથી લઈ અને ભારે તો સીમિત વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પણ જોવા મળે. સાથે સાથે ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહે તેવું હાલના ફોરકાસ્ટ મોડલોના આધારે લાગી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે વાવણી લાયક વરસાદ છે તે 15 જૂનની આસપાસ થઈ જાય એટલે કે સારા ચોમાસુના એક સારા સંકેત પણ કહી શકાય અને પહેલાં જ વરસાદની અંદર ઘણી બધી જગ્યાએ નદીઓની અંદર નવા નીર આવી જાય તેવું હાલ લાગી રહ્યું છે. જેમ જેમ દિવસો નજીક આવશે તેમ વિસ્તાર વાઇઝ અને વરસાદની માત્રા કેટલી છે તેવી આપણે એક અલગથી અપડેટ આપશું. હવામાન અને વરસાદની માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.